સમાજને પણ કંઈક આપવું અને એના માટેની સરકારની એક વ્યવસ્થા સીએસઆર ફંડની છે. અને ખાસ તો આનંદ એ બાબતનો છે કે જે સીએસઆર ફંડ ખાસ કરીને એજ્યુકેશન અને હેલ્થ એ બે આપણા સર્વિસ સેક્ટર છે, સેવાના ક્ષેત્રો છે, એમાં ફાળવણી કરી છે. સ્વચ્છતાની પણ વાત કરી. સ્વચ્છતા ક્ષેત્રે પણ આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ ખૂબ જ ધ્યાન આપે છે અને આપણી જે આંગણવાડીઓ પણ એટલી બધી આધુનિક બની ગઈ છે. અને આમ તો આ બહેનો બધા જે કામ કરતા હોય ત્યારે મમતાબેન આપણને દયા આવતી હતી કે આટલો બધો આટલો ઓછો પગારમાં આટલું કામ કરાવે, આટલી મિટિંગો. પણ હમણાં હાઈકોર્ટનો નિર્ણય પણ આવ્યો છે તમારા માટે, એટલે અમે જલ્દી એવું ઈચ્છીએ કે તમને સારો પગાર પણ મળવા લાગે. અને કંપનીઓને પણ વિનંતી કરીએ કે ભાઈ જે કંઈ ગ્રાસરૂટ લેવલ ઉપર જે એમના લાભો છે એ એમના ફંડિંગ દ્વારા પહોંચે અને એમાં જે કંઈ તંત્રમાં કંઈ મુશ્કેલી હોય ત્યાં અમે પદાધિક એક ડેલિગેટ તરીકે તમને જ્યાં ઉપયોગી થઈ શકાય ત્યાં અમે મદદ કરશું. પણ ખાસ કરીને આમાં એક જ કંપની આવી છે ઇનવિઝન, બીજા બીજી કંપનીઓને પણ સાંકળી શકાય. અમે સરકારમાં પણ લખ્યું છે કે ભાઈ તમે ગ્રામ પંચાયત લેવલે અથવા તો આંગણવાડીની શું જરૂરિયાત છે એની ડિમાન્ડ પ્રમાણે કામગીરી થાય તો વધારે સારું રહેશે. આજના આ કાર્યક્રમમાં ખૂબ જ વ્યસ્ત હોવા છતાંય આપનું આમંત્રણને માન આપીને અહીંયા ઉપસ્થિત રહેવા મળ્યું, આપે અમારું સન્માન કર્યું, બે શબ્દો બોલવાની તક મળી અને અમારા વિસ્તારમાં કોર્પોરેટ ક્ષેત્રમાં જે કામ કરતા તમામ ઓફિસર્સ અહીંયા ઉપસ્થિત રહ્યા. માત્ર એમનો લક્ષ્ય અહીંયા પૈસા રળવાનો કે ધંધો કરવાનો ન હોય અને આ વિસ્તારમાં આ જે પછાત વિસ્તાર છે એની સારી રીતે સેવા થઈ શકે એવો પણ એમનો હેતુ હોય એવું આજે અમને લાગ્યું છે. હું પણ ક્યાંક ને ક્યાંક આમાં સંકળાયેલો છું, એટલે મને ખ્યાલ છે કે ગામડામાં બહુ વિરોધ થતો હતો શરૂઆતમાં કે ભાઈ આ કંપનીઓ આવશે ને આપણને આમ હેરાન કરી દેશે. પણ કોઈ પણ શરૂઆત હોય છે ત્યારે ખૂબ મુશ્કેલી હોય છે, લોકોને ગેરમાર્ગે દોરવામાં આવે છે અને કોઈ કંપનીઓ આપણું કંઈ લઈ જવા માટે નથી આવતી, કંઈક ને કંઈક આપણને ફાયદો થતો હોય છે, એટલે એનાથી આપણને રોજગારીનું પણ સર્જન થશે. અને એનજીઓ જેટલી ગ્રાસરૂટ ઉપર કામ કરશે સંકલન સાથે ડિપાર્ટમેન્ટના બધા જે જે ડિપાર્ટમેન્ટ છે એની સાથે સંકલન કરીને તો આપણા વિસ્તારમાં એક સારું કામ થઈ શકે. અને આ એક પછાત વિસ્તાર છે બાબરા તાલુકો, પણ અહીંયા એની પબ્લિક છે એની માનસિકતા પછાત જરાય નથી, એટલે અહીંયા આ કંપનીઓ દ્વારા જે સારું કામ થાય આ બધાના સંકલનમાં રહે એવી બધાને શુભેચ્છા પાઠવું છું. વંદે માતરમ.